મિત્રો, દીકરીના લગ્ન ન થવા એની પાછળ એક ધાર્મિક કથા પર આધારિત કારણ આપવામાં આવ્યું છે. આ કથા આપણી પુરાતન ગ્રંથોમાંથી એક છે, જેમાં લગ્ન અને વિષમ પરિસ્થિતિઓ વિશે મહત્વના સંદેશો દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, આ કથાનું નામ છે સંત કન્યા અને આ કથામાં એક રાજા અને રાણીના જીવનનું વર્ણન છે, જેમણે ઘણી મુશ્કેલીઓ બાદ એક દીકરીને જન્મ આપ્યો. રાજકુમારી બાળપણથી જ બુદ્ધિમાન અને સુંદર હતી. આ કથાનું વધુ વિસ્તૃત વર્ણન આપીએ તો મિત્રો, રાજકુમારીના જીવનમાં મોટા પરિવર્તનો તેના જન્મ સમયે જ નિર્ધારિત થઈ ગયા હતા. રાજકુમારીનો જન્મ ત્યારે થયો જ્યારે રાજા અને રાણી લાંબા સમયથી સંતાન સુખ માટે તપસ્યા કરી રહ્યા હતા. તેઓ શ્રદ્ધાળુ ન હોવા છતાં પણ તેમણે પોતાની આસ્તિકતા અને પરમાત્મામાં શ્રદ્ધા જાળવી રાખી. મિત્રો, તેમણે દેવતાઓને પ્રસન્ન કરવા માટે આકર્ષક યજ્ઞો અને પૂજાઓ કરાવી. દેવી મહાલક્ષ્મીએ આ યુગલની આસ્તિકતા અને ભક્તિથી પ્રસન્ન થઈને તેમને આશીર્વાદ સ્વરૂપે તેઓને એક દિવ્ય દીકરીનું વરદાન આપ્યું અને તેમની ઘરે એક સુંદર રાજકુમારીનો જન્મ થયો. મિત્રો, આ કથા ધ્યાનથી સાંભળજો અને બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, કથામાં આગળ વધીએ. દેવીનો આશીર્વાદ ખૂબ જ મંગળકારી હતો, પણ સાથે જ એક અજાણી કળા અને પૂર્વજન્મના કર્મોથી આ દીકરીના જીવનમાં કેટલીક વ્યથાઓ નક્કી થઈ ગઈ હતી. તે દીકરી રાજકુમારી તરીકે જન્મી અને તેના બાળપણથી જ તે બુદ્ધિમાં નિષ્ણાંત, સૌંદર્યમાં અનોખી અને સર્વમાં પ્રિય થઈ ગઈ. પરંતુ દેવતાઓએ તેની કુંડળીમાં એક મુશ્કેલી નક્કી કરી હતી. તેનો વિવાહની ધારણાને અક્ષત રાખવા માટે પુરાતન શ્રાપ હશે અને તે વિવાહનો સૌભાગ્ય નહીં પ્રાપ્ત કરી શકે તેવો દેવતાઓ તરફથી તેને શ્રાપ મળેલો હતો. મિત્રો, જ્યારે રાજકુમારી લગ્ન યોગ્ય થઈ, તેની ઉંમર લગ્ન કરવા માટે વ્યથિત થઈ, ત્યારે અનેક રાજાઓ અને યુવાન યુવરાજાઓ તેની સાથે વિવાહ કરવાની ઈચ્છા વ્યક્ત કરવા માટે રાજ્યના દરબારમાં આવ્યા. રાજા અને રાણી પણ પોતાના સુખદ અનુભવો અને દીકરીના વિવાહ માટે ઉત્સાહિત હતા. મિત્રો, રાજકુમારીના વિવાહ માટે નક્ષત્ર અને મુહૂર્ત નક્કી કરવામાં આવ્યા.
વિધિઓ અને તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી, પરંતુ વિધિ મુજબ કંઈક ને કંઈક જ્યારે રાજકુમારીના લગ્ન થતા ત્યારે કંઈક ને કંઈક સતત ખોટું થતું રહ્યું, જેના કારણે રાજકુમારીના લગ્ન દર વખતે ઊભા રાખવા પડતા હતા. મિત્રો, પ્રથમ વિવાહ માટે જ્યારે મહારાજા દ્વારા પ્રસ્તાવ મોકલવામાં આવ્યો ત્યારે અચાનક એક તીવ્ર તોફાન આવ્યું અને સંજ્ઞ એટલે કે સંગ્રહવિહીની નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ. આ કારણે લગ્ન માટે મોકલાયેલા દુલ્હા અને રાજકુમારીનો કાફલો રાજ્યમાં પહોંચી શક્યો નહીં. મિત્રો, આ સમસ્યાને રાજજ્યોતિષીએ પણ માત્ર કુદરતી આફત કે કુદરતી સંગોજો સંજોગો કહીને જણાવી દીધી અને વધારે ચિંતા કરવાનું ન કહ્યું. જ્યારે બીજી વખતે એક મહાન યોગીનો વિવાહ માટે પ્રસ્તાવ પ્રસ્તાવ આવ્યો, એ પણ રાજકુમારી માટે. તે જ સમયે જતા જતા યોગીએ જોયું કે લગ્નના દિવસે રાજમહેલમાં અગ્નિ લાગે છે, એટલે કે આગ લાગે છે, અને ઘણા લોકો જાનવરના ભયથી વિભ્રમમાં પડી ગયા. આખરે આ વિવાહ પણ શક્ય ન થઈ શક્યો અને વિવાહ ત્યાંથી જ અટકી ગયો. મિત્રો, આ અનુક્રમણિકા એટલે કે અનુક્રમણિક વિધિઓમાં વિઘ્નો આવવાના લીધે રાજા અને રાણી ખૂબ જ ચિંતામાં મુકાઈ ગયા. મિત્રો, તેઓને અચાનક થયું કે આ બધું એક સામાન્ય ઘટના જેવું નથી, આ કોઈ નોર્મલ પરિસ્થિતિ એટલે કે કોઈ સામાન્ય પરિસ્થિતિ નથી અને આ વસ્તુઓની પાછળ કોઈ અદ્રશ્ય શક્તિઓ કાર્યરત છે. ત્યારબાદ રાજાએ એક પ્રસિદ્ધ ઋષિ દુર્વાસાને રાજ્યમાં બોલાવ્યા અને આ અવિરત વિઘ્નોના કારણ આવવા અંગેનું પૂછ્યું. મિત્રો, ઋષિ દુર્વાસાએ તપસ્યા અને ધ્યાન કરીને રાજકુમારીના જીવન વિશે થોડા જ ક્ષણોમાં ભવિષ્યવાણી કરી દીધી અને રાજા એટલે કે દુર્વસીએ ઋષિએ જણાવ્યું રાજાને કે આ રાજકુમારી તેના પૂર્વજન્મમાં એક વિદ્વાન યોગીની હતી. તે તે યોગિનીએ તેના યૌવન કાળમાં બ્રહ્મચાર્ય વ્રત ધારણ કર્યું હતું અને બલિષ્ઠ યોગ પ્રક્રિયાઓમાં તે ખૂબ જ નિષ્ણાંત થઈ ગઈ હતી. તેના દરેક કર્મ પૂરા થાય તે માટે તે સંપૂર્ણ રીતે તેના કર્મને સમર્પિત હતી. પરંતુ એક વખત તેના શિષ્ય દ્વારા કેટલાક અયોગ્ય પાપ કર્મો કરવામાં આવ્યા, જે યોગિનીના કર્મોને દૂષિત કરી ગયા. આના લીધે દેવતાઓએ તે યોગિનીને શ્રાપ આપ્યો કે તે તેના પરમ ધર્મને ભૂલશે અને તેના આવનારા જન્મમાં તે ક્યારેય લગ્ન કરી શકશે નહીં.
જ્યારે પણ તે લગ્ન કરશે ત્યારે અન્ય કોઈ બાધા સ્વરૂપે તે લગ્ન ત્યાં જ અટકી જશે. મિત્રો, આ કથામાં મુખ્ય મુદ્દો એ છે કે આ શ્રાપ માત્ર મૌખિક અને આધ્યાત્મિક સ્તરે જ નહીં, પરંતુ તેનો પ્રભાવ ભૌતિક દુનિયામાં પણ પડ્યો છે. આજના જીવનમાં તે રાજકુમારીના રૂપમાં જન્મી છે, પરંતુ તે પોતાના પૂર્વજન્મોના કર્મોના પરિણામે લગ્ન વિઘ્નો ભોગવી રહી છે. તો મિત્રો, આ વાર્તા અહીં પૂરી થાય છે. પરંતુ મિત્રો, આ કથાનો સાર એ છે કે મિત્રો, આપણે આપણા અગાઉના કર્મોથી એટલે કે પાછલા કર્મોથી ફરાર થઈ શકતા નથી, ભલે તે શાસ્ત્રોક્ત કર્મો હોય કે આધ્યાત્મિક જીવનમાં લીધેલા શપથ હોય, તેમની અસર આપણા ભવિષ્યના જીવનમાં જોવા તો મળે જ છે. મિત્રો, આ કથા દ્વારા આધ્યાત્મિક શિખામણ છે કે દરેક કર્મનું પરિણામ હોય છે અને કેટલાક કારણે જન્મ દરમિયાન પણ આ અસર જોવા મળે છે અને તે પરિણામ આપણે જીવનમાં શરૂઆતમાં કાં તો અંતમાં તો ભોગવવું જ પડે છે. તેથી મિત્રો, માણસે હંમેશા સત્કર્મ જ કરવા જોઈએ, અન્યથા જો તે ખરાબ કર્મ કરશે તો તેનું આ જન્મમાં નહીં તો આવનારા જન્મમાં તેનું પરિણામ અવશ્ય ભોગવવું જ પડશે. તો મિત્રો, જો આ ધાર્મિક કથા તમને પસંદ આવી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જણાવજો મિત્રો, અને એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, મળીશું હવે નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.